આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા દેશના છેવાડાના કચ્છ જિલ્લાના પશ્ચિમી સાગર તટે લગાતાર માદક પદાર્થના પેકેટ મળી રહ્યા છે. તો બીજી તરફ આજે ખાવડા તરફના વિઘાકોટ પાસેથી એક પાકિસ્તાની ઘૂસખોર ઝડપાયો હોવાની ઘટના સામે આવી છે. આજે વહેલી પરોઢે સરહદે લાગેલી ફેન્સિંગને ક્રોસ કરી દેશની સીમા અંદર ઘૂસી આવેલા પાક ઘૂસખોરને બોર્ડર સિક્યોરિટી ફોર્સના જવાનોએ ઝડપી પાડ્યો હતો. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ, ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ નજીક પિલર નંબર એક હજાર એકસો ચોવીસ પાસેથી એક પાકિસ્તાની ઘૂસખોર ફેન્સિંગ ક્રોસ કરી દેશની સીમા અંદર ઘૂસી આવ્યો હતો. આ સમયે પેટ્રોલિંગમાં રહેલા બીએસએફના જવાનોએ તેને ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલા ઘૂસખોર પાસેથી કોઈ સંદિગ્ધ વસ્તુ મળી છે કે કેમ તે સહિતની માહિતી હજુ સુધી જાહેર કરાઈ નથી. ઘૂસખોરને સાંજ સુધીમાં નરા પોલીસ મથકના હવાલે કરવામાં આવશે એવું પીએસઆઈ ગોહિલે જણાવ્યું હતું.